સુરેન્દ્રનગર જિલ્લામાં ચેકિંગ હાથ ધરાયું. સ્કૂલ વર્દીમાં ચાલતી બે સ્કૂલ બસ ડિટેન, 13 વાહન ચાલકો દંડાયા. સુરેન્દ્રનગર જિલ્લામાં નવા શૈક્ષણિક પ્રથમના દિવસે આરટીઓ વિભાગે સ્કૂલ વર્દીમાં ચાલતા વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં સ્કૂલ અને લીંબડીમાં નિયમનું ઉલ્લંઘન કરનાર બે સ્કૂલ બસોને ડિટેન કરાઈ હતી, તેમજ 13 વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. શૈક્ષણિક સત્ર પ્રથમ દિવસે આરટીઓ દ્વારા આગળની કાર્યવાહી કરાઈ. રાજ્યમાં સ્કૂલ વાહન સહિતના વાહનોમાં ફાયર સેફ્ટીના નિયમનું ઉલ્લંઘન થતું હોવાની ફરિયાદ ઉઠી હતી, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા વેકેશન બાદ સ્કૂલ વાહનોમાં નવા શૈક્ષણિક સત્રનું ચેકિંગ હાથ ધરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેને પગલે સુરેન્દ્રનગર જિલ્લા આરટીઓ સ્ટાફ દ્વારા સુરેન્દ્રનગર તેમજ લીંબડી ખાતે આ મામલે સ્પેશિયલ ડ્રાઈવ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાને લઈ સ્કૂલ વર્દી વાહન ચેકિંગ હાથ કરવામાં આવ્યું હતું. સ્કૂલ રિક્ષા, સ્કૂલ બસ, સ્કૂલના વાહન વગેરેના ફાયર સેફ્ટીના સાધનો, જીપીએસ તેમજ ક્ષમતા કરતાં વધારે વિદ્યાર્થીઓ બેસાડતા બાબતે અલગ અલગ વિસ્તારોમાં 13 જેટલા વાહનો નિયમનું ઉલ્લંઘન થતું હોવાનું જણાઈ આવ્યું હતું. MAYAJAL NEWS.